ક્યારેક એવું મંદિર સાંભળ્યું છે જ્યાં માન્યતા છે ભગવાનને પાસપોર્ટ ધરાવો તો વિઝા મળી જાય, પ્રસાદમાં જલેબી ચડાવો તો જીવનમાં ન ઉકેલાતી ગૂંચ પણ ઉકેલાય અને પાંચ શનિવાર ભરો તો શારીરિક સમસ્યા દૂર થઈ જાય. હા, વાત કંઈક અલગ છે, અનોખી છે. છત નથી છતાં ભક્તોને છાયો આપે એવું બારડોલીથી માત્ર અડતાલીસ કિલોમીટર પર માંગરોળની સીમામાં આવેલું મંદિર, જ્યાં બિરાજમાન છે દક્ષિણમુખી જલેબીવાળા હનુમાન દાદા, જે એકસો સાઠ વર્ષ પુરાણા છે. અને શું તમને ખબર છે, આ મંદિરમાં કોઈ પણ છત ના મળે? હા હા, સ્થાપના કઈ રીતે થઈ, ચલો શરૂથી જણાવું. માંગરોળ ખાતે રહેતા પાઠક પરિવાર, જેમના પૂર્વજોની નાની પારડી ગામમાં ખેતરમાં સ્વયંભૂ શ્રી હનુમાનજીની મૂર્તિ પ્રગટ થઈ અને સપનામાં આવ્યું હતું કે હું અહીં વસવાટ કરું છું, મને અહીંથી લઈ જઈ બીજી અન્ય જગ્યાએ મારી સ્થાપના કરું, અને તેથી જ દાદાને ખેતરમાંથી લાવી અહીં સ્થાપના કરવામાં આવી. ઓગણીસો નેવુંમાં અહીં સેઢા પર કાચો રસ્તો બનાવી મંદિરની છત અને દિવાલ બનાવવામાં આવી, પરંતુ કુદરતી રીતે જ છત બનાવતા જ વારંવાર તૂટી જતી અને હજી પણ છત વગર દાદા લીમડાના ઘટાદાર વૃક્ષ નીચે બિરાજમાન છે. અને અહીં બધી જ મનોકામના પૂર્ણ થાય છે, એટલે જ તો શનિવારે ભક્તોનો મેળો જામે છે. તો તમારી પણ કોઈ અધૂરી મનોકામના હોય તો દાદાના દર્શન કરવા અચૂક પધારજો અને મળીએ બીજી નવી જગ્યાઓ સાથે.